પાપ જો છાતી ઠોકીને કર્યું છે તો એનો ઇકરાર પણ બિંદાસ કરો, ડરો મત. તમે જેટલો ખુલ્લા દિલે ઇકરાર કરશો એટલું એ પાપ વધુ ધોવાય છે. હે, મારાથી થઈ ગયું, મારી ઈચ્છા નથી પણ મેં આમ કર્યું તો આમ થઈ ગયું. આમાં તમે તમારો બચાવ કરી રહ્યા છો. કેમ કોઈ સારું કામ કર્યું ત્યારે ફટાક દઈને શીખવાડવું નથી પડતું, ફટાક દઈને તમારા મોઢામાંથી નીકળે છે મેં આમ કર્યું, મેં આટલા વાપર્યા, આ ચોમાસામાં મેં બે આસનનો લાભ લીધો, આ ચોમાસામાં મેં શિબિરનો લાભ લીધો. વાય હો મમમ તુહપ્પ ભાવ. હું શું કરી શકવાનો તો મારી કોઈ તાકાત નથી, હું ધર્મ કરી શકું. ત્રણ ચીજ જે પણ સામગ્રી મળી છે તમને આ સંસારમાં વર્તમાન કાળમાં તમે જેને ભોગવી રહ્યા છો એના મૂળમાં પણ કોણ છે? પ્રભુનો પ્રભાવ છે. સાચું બોલો, તમારો દીકરો કે દીકરી સ્કૂલ કે કોલેજમાં જાય છે, યુનિફોર્મ હોય? હોય. શૂઝ હોય? હોય. બીજું શું હોય? ટાઈ હોય. ઓકે, ટાઈ કેટલાની આવે છે? બસો રૂપિયાની. અમે છે ને આઠમા નવમા ને દસમામાં જ ફી ભરી છે. એકથી સાત મ્યુનિસિપલ સ્કૂલમાં ભણ્યા હતા, જીરો. હવે તમને ગણાવું, તમારી જેટલી ટાઈ છે ને ટાઈ, એ ટાઈમાં તો મેં આઠમું નવમું ને દસમું પૂરું કરી રાખ્યું. ટાઈ આઠમામાં આઠ રૂપિયા, નવમામાં નવ રૂપિયા, દસમામાં દસ રૂપિયા. અમારા જમાનાની ફી ટોટલ મારી દો એસી ને નેવું. બે મહિના તો રજા હોય ને. કેટલા થયા રાકેશભાઈ? એકસો ને સિત્તેર અને દસમાના સો, બસો ને સિત્તેર. ટાઈ બસો ને સિત્તેર. તમારો દીકરો યુનિફોર્મ, તમારો દીકરો શૂઝ પહેરે, સ્પોર્ટ્સ શૂઝ અલગ હોય પાછા. તમારા દીકરાની ટાઈ, તમારા દીકરાની સ્ટેશનરી, તમારા દીકરાના હે કંપાસ, બેગ, પછી શું હોય, નખરા કેટલા હોય છે એ તો કયો. આજે આ પ્રેક્ટિકલ છે એટલે આ લેતા આવજો ને કાલે તે પ્રેક્ટિકલ છે એટલે તે લેતા આવો. આ તમને નહીં ખબર પડે, એમને ખબર પડે છે. તમને ભલું હોય ને તો છોકરો કયા ધોરણમાં ભણે છે એની ખબર નહીં પડે. એક છોકરો આવ્યો હતો, કેટલામાં ભણે? એના પપ્પાએ કીધું પાંચમામાં. પપ્પા જુઠ્ઠું બોલ્યા, છઠ્ઠામાં છું હું તો. બચારો પપ્પો જંગવાઈ ગયો, લેવાઈ ગયો. ઘરમાં રહ્યો છો કે ક્યાં રહ્યો છો? એક દીકરો આખા શરીર પર જે પણ વાપરે પચીસો રૂપિયા અંદાજિત થાય કે ન થાય, કે વધારે થઈ જાય? પાંચ હજાર ગણો. પાંચ હજાર રૂપિયાની સામગ્રી પહેરી લઈ અને સ્કૂલે જાય. સામગ્રીનો યુઝ કોણ કરે? દીકરો. સામગ્રીનો માલિક કોણ કહેવાય?
કેમ આટલા બધા વિચારમાં પડી ગયા? આમ જાણે બોર્ડની એક્ઝામ હોય ને કેવું આમ પેપર આવ્યું? હે,
જેને સામગ્રી આપી.
એટલે ચોખ્ખું બોલો ને, જેને એટલે કોણ કાકો આવે તમારો આપવા? તમારા દીકરાની માંડું છું. તમારો દીકરો જયારે આ બધું લઈને ઘરેથી નીકળે, ઓઢે એ, પહેરે એ, વાપરે એ, માલિક કોણ? અને ભલું હોય તમે એને મોબાઈલ આપ્યો, ભલું હોય તમે એને એક્ટિવા આપીશ, તો કેટલાની થાય? થઈ ગયો સીધો હિસાબ. હવે હું એમ પૂછું, લાખ સવા લાખનો માલ લઈને દીકરો કે દીકરી સ્કૂલ કોલેજમાં જઈ રહ્યા છે, માલિક કોણ? મેં ગયા વખતની શિબિરમાં કીધું હતું, તમે તમારા મા બાપ પાસેથી જ્યારે સારામાં સારા મોબાઈલના પીસ મંગાવો છો, સારામાં સારા ખર્ચાઓ કરાવો છો, કરો, એની ના નથી, પણ એટલું નક્કી કરો, તમારા રૂપિયે કરો, તમારા બાપના રૂપિયે નહીં કરો. પછી ખબર પડશે કે તમારા હાથમાં મોબાઈલ પણ તમે રાખી શકો છો કે કેમ. યુઝ એ કરે છે, માલિક તમે છો. ઓકે.